થઈને બાદ ભજીયા ભાવ્યા છે. જો દૂધી.
મફતમાં ખાવાનું એલા. હા, આતા હે તી મફતમાં ખાઈ કેમ? મિત્રો, સવાર પડી ગયું છે અને આજે આપણે બનાવવાનું છે ભજીયા. મમ્મી છે ને તોડવા આવી છે બધી શાકભાજી.
જય માતાજી. આજ મરચા તોડવા આવ્યા છે મારા અનિરુદ્ધભાઈ ને છે ને આજ ભજીયા ભાવ્યા છે, ત્યાં ભજીયા બનાવવાના છે. તો આપણે
તો આપણે ખાવાના છે ભજીયા
Control, control.
ને મમ્મીને બધું તોડે છે મરચાં ને એવું.
તો મરચા તોડી લઈએ, ટમેટા તોડી લઈએ, પછી બનાવીએ ભજીયા. ભજીયા બનાવે ને ટમેટા તોડતા જાય ને ભાઈ.
હા તો હા, ટમેટા તોડતા થઈ.
હા, તો ટમેટા તોડતા જઈએ, મરચા તોડતા જઈએ. મરચા તોડ લેવા ને, લાલ મરચા નાખવા તો લાલ મરચા તોડીએ થોડા.
હા હા,
એન પર છે હારા હો.
છે અમારી બધી વાડી. આ અમારી મરચાં ને ઉતોડી લીધું છે. આ ઠેઠ અમારી વાડી છે ને ઉતોડી લીધું છે ને હવે તો ઘેરે ને ઘેરે વાડીમાં અમે બેવા છીએ ને મમ્મી બધો મસાલો સુધરવા મળી છે.
તો અનિરુદ્ધભાઈને બાદ ભજીયા ભાવ્યા છે. જો દૂધી મોળી નાખી, પછી બટેકા મોળી નાખ્યા, ડુંગળી મોળી નાખી, મરચાં મોળી નાખ્યા, હવે કોથમરી મોળી.
હા, તો ભજીયા બનાવી નાખીએ આપણે.
And almost instantaneously.
મિત્રો, હવે બનાવવા મળ્યા છે આપણે ભજીયા ને મમ્મી હવે શું શું નાખવાનું છે?
આપણે પેલા શીણાનો લોટ નાખી દઈશું,
તો પેલા શીણાનો લોટ નાખી દેવાનો છે.
દૂધી નાખી દેવું,
હવે દૂધી નાખવાની છે.
કોથમરી ને એવું બધું નાખી દેવાનું. હવે તાર બનાવે છે
ના રે ના,
તો આવડી દે હો, હારી શીખવાડ
ના આવ્યો
નહીં. હું હારી આપણે ડુંગળી હમણાં ને નાખવી, હું લોન નાખી ખબર છે?
કેમ?
બા નો ખાય ને એટલે બા ડુંગળી ને છે.
હવે બધું કરી દેવાનું છે મિક્સ. પણ છે લસણ,
હુકલ લસણ છે, હુકલ લસણ લીલું નહીં મળતું. બસ ને
બસ લોટ મિક્સ થઈ જશે બધું નાખીને. હવે આપણે ભજીયા તળવા મળવાના છે.
તેલ આવી ગયું કે આવી ગયું? આવી ગયું.
આપણો ભજીયા બનવા મળ્યા છે હવે.
લાઈટ વહી ગઈ કા અનિરુદ્ધ?
હા, લાઈટ વીજી છે ને હવે
અંધારું અંધારું લાગે રસોડામાં.
તો ભજીયા બની જતી મળી.
મિત્રો, પેલું ઘણ નીકળી ગયું છે. બની જાય પછી મળીશું આપણે. ભજીયા બની જશે ને ખાવા મળ્યા છીએ. ભજીયા ખાઈ લીધા છે ને બરફ આવી જશે તો હાલો બરફ લેવા જઈ. તો બરફ ખાઈ ભાનુ ફૂએ તો ભાનુ ફૂએ
ગ્લાસ તમારે કઈ ભાઈ અમે વાટકા ફેરવી નહીં.
તો ભાઈ તો હાવ મફતમાં જ ખાય હો બધા. તમારે કેમ મફતમાં ખાવાનું? એલા મારા આશા હે તે મફતમાં ખાય કેમ? મફતમાં ખાવ તો અમને નહીં ખબર આવવાનું કેમ મફતમાં? અમે તો મફત એ હા, તો હવે ખાઈ લ્યો. અમારે તો મફતમાં નહીં ખાવાનું. અમારે મફતમાં ખાવાનું કે જો આ બધા ના પાડે. બરફ ખાવાની રીત. હા, રો રો બરફ કોઈ ભાડો ન હોય ને એમ ખાઈ દો તો કોઈ ભાડો જ ન લાગતો, મને તો એમ લાગે. તો આપણે લઈ લીધો છે બરફ ને હવે લઈ ઘેરે, તો ઘેરે જઈને હવે મળી.
વાદળા થઈ ગયા છે જોરદાર, એક નંબર વાતાવરણ છે. બ્લોકની શરૂઆત તો બહુ મોડી કરી છે ને અત્યારમાં આપણે ખેતરમાં પાણી શરૂ કરી દીધું છે. તો અહીંયા એક મોટર શરૂ કરી દીધી અત્યારમાં. તો આપણે અત્યારમાં જવાનું છે સસરાની ઘરે, કારણ કે ના નામ મળવાનું કાર્યક્રમ કરેલો છે. બારસના ચોપડે બધાને નામ ચડાવે છે, તે જમણવારને એવું બધું રાખેલું હોય. તો આપણે અત્યારમાં જવાનું છે ને હાલો જઈએ અત્યારમાં પહેલાં ઘરે. તો તો ફેમિલી ખેતરમાં એટલે ઘરે વી આવ્યા છીએ ને હવે જવાનું છે અમારા ભાઈના મામાની ઘરે. શું કામ જવાનું છે?
નામ માટે ના
એમાં નામ માંડે
એ ખબર નહીં.
તો રેશન કાર્ડમાં
નહીં, વારસના ચોપડે કે.
હે જો આ તાર થઈ ગઈ છે.
જય માતાજી, જાય છે નામ માંડે.
નામ માંડે જવાનું છે ને બાપાને ઘરે ને અત્યારમાં જઈ તરત રેશન કાર્ડમાં નામ ચડાવવાનું છે, કેમાં ખબર?
મારું ન સડે કહી દે.
બારોટના ચોપડે નામ ચડાવવાનું છે તો જાય છે અત્યારમાં. તો હાલો જાય છે ત્યાં.
જોહદરમાં વીરવા કંથન ગઢરથ દીકરી પણ વંચાય. નામ મંડાવી દાન કર્યા તે પણ આજ બારોટના ચોપડે અમર વિંચળ વંચાય. વીરાભાઈના મુકેશભાઈ તે રાજાભાઈના દીકરી પણ વંચાય. માવજીભાઈના મથુરભાઈ મથુરભાઈનો પરિવાર પણ વંચાય.
આપણે ગયેલા હતા નામ માંડે ના ને હવે અત્યારે વ્યવસ્થિત નાહી ધોઈને કપડાં બદલાઈ જાય છે, તડીકો થઈ ગયો છે બહુ. સૂરજ આવી ગયા છે માથે, તડીકો થઈ ગયો છે બહુ. ને તો હવે જવાનું છે પાછું કામે, કારણ કે જવું છે બપોર લગી રજા રાખી હતી ને બપોર પછી જવાનું છે. તો હાલો જઈએ કામે. જો આપણે વ્યવસ્થિત ઘરે તો અહીંયા રીંગણા ઉતારી લીધા છે, મળીએ અમારી રીંગણા ઉતારીને ભરે છે.
રીંગણા ઉતાર્યા તો જય માતા.
રીંગણા ઉતારી લીધા છે.
જય મોગલમાં, જય માતાજી, જય મોગલમાં. રીંગણા ઉતાર્યા ને વેસવા લાવી હવે.
ભરી લીધા રીંગણા ને આપણે શરૂ કરવાનું છે ઘંટી દળવાની, દળણું દળવાનું છે. દળણું થઈ ગયું તૈયાર, ચાલુ કરી દઈએ શરૂ. ઘંટી ચાલુ થઈ ગઈ કમ્પ્લેટ. ના રીંગણા લીધા ગામમાં ને આ બધા જો અને મોબાઈલ જોવા લાગી ગયા. આ બાદે બહુ કાર્યો કાર્યો ફેમિલી તો ઘંટી આપણે ચાલુ કરી દીધી છે દળવાનું. હવે મારી દળી નાખશે હવે, પણ ઘંટી ચાલુ છે ને અમારે લઈ જવાનું છે રીંગણા. જો આ ને આ રીંગણા લઈ લે છે. હવે બપોર પછી કામે જવાનું છે. કાલે આજ જતા બપોર પેલા માર નામ માંડવા કા ને અત્યારે જવાનું છે હવે કારખાને.
હા.
આ રીંગણા એટલા લેતા જવાના છે. હાલ મૂકી દે,
હાલો મેં કીધું.
હાલો બે જાઓ. ચાલો મળીએ સીધા હવે સાંજે પાછા. ને સાંજે આવશું ત્યાં પાછા બ્લોક ઉતારશું. હવે અત્યારે ભાગી કારખાને. સાંજે આપણે હાથ પડી ગઈ છે ને વ્યવસ્થિત ઘરે ને હવે જવું છે અત્યારે મંડે, કારણ કે નોરતા ચાલુ છે તો જવું પડશે મંડે. તો હાલો સાંજે જઈ મંડે. તો એમ તો સાંજે ગયેલા હતા મઢે ને અત્યારે થઈ ગયા છે તૈયાર કારખાને જવા માટે. ને આપણે બ્લોગ કરતા સાંજે ભૂલી ગયું હતું પૂરો કરતા ને અત્યારે પૂરો કરી દઈએ. આશા છે કે અમારો બ્લોગ તમને પસંદ આવ્યો તો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરતા જજો. તો મળશું નવા બ્લોગમાં, જ્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.